Saurashtra University હંગામી યુનિવર્સીટી બની હોવાનો આરોપ કોંગ્રેસે લગાવ્યો છે. કોંગ્રેસના પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતે એક આરટીઆઈ કરી, જેમાં ઘટસ્ફોટ થયો કે યુનિવર્સિટીની મહત્વપૂર્ણ જગ્યાઓ ઇન્ચાર્જના હવાલે છે. કુલપતિ અને રજિસ્ટ્રાર જેવી અગત્યની જગ્યા પર પણ ઇન્ચાર્જ છે. આ ઉપરાંત શૈક્ષણિક સ્ટાફની 44%, બિન શૈક્ષણિક સ્ટાફમાં વર્ગ 4ની 80%, વર્ગ 3ની 77% અને વર્ગ 2ની 42% જગ્યા ખાલી છે. કોંગ્રેસના પ્રવક્તા રોહિતસિંહ અનુસાર યુનિવર્સિટીનો વહીવટ કરાર આધારિત કર્મચારીઓ પર ચાલતો હોવાથી પેપર ફૂટવા અને પરીક્ષામાં છબરડાના બનાવ વધી ગયા છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે પ્રોફેસરો એટલે કે જે શૈક્ષણિક સ્ટાફ છે તેની 47થી વધુ ટકા જગ્યાઓ ખાલી ખમ છે. બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરવામાં આવે તો ટોટલ 70% જગ્યાઓ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે. એમાં વર્ગ 4ની 80% જગ્યાઓ ખાલી છે, વર્ગ 3ની 77% અને વર્ગ 2ની 42% જગ્યાઓ ખાલી છે. કે એનો મતલબ બધું કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ છે. કુલપતિ ઇન્ચાર્જ છે, રજિસ્ટ્રારે ઇન્ચાર્જ છે, ચીફ એકાઉન્ટ ઓફિસરે ઇન્ચાર્જ છે. જાણે આખી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હંગામી યુનિવર્સિટી બની ગઈ હોય અને જેને લીધે અવારનવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વિવાદો, ભ્રષ્ટાચારો, પરીક્ષા અને પરિણામોમાં છબરડાઓ. જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો કોઈ વિદ્યાર્થી ગુજરાતની કોઈ અન્ય યુનિવર્સિટીની અંદર પોતે એડમિશન લેવા જાય તો મેણા ટોણા સાંભળવા પડે.